આગળ વાત કરીએ તો પીએમ મોદીનો વિદેશ પ્રવાસ, નાઇજીરિયાથી બ્રાઝિલ પહોંચ્યા પીએમ મોદી. જી ટ્વેન્ટી સમિટમાં પીએમ મોદી હાજરી આપવા માટે ગયા છે. રિયો ડી જેનેરોમાં જી ટ્વેન્ટી સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. સમિટમાં પીએમ મોદી, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને બાઇડેન પણ જોડાશે. શિખર સંમેલનમાં વૈશ્વિક નેતાઓ સાથે મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા થશે. અગાઉ નાઇજીરિયામાં પીએમ મોદીને રાષ્ટ્રીય સન્માન આપવામાં આવ્યું હતું. તો જી ટ્વેન્ટી સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગ લેવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. સમિટમાં પીએમ મોદી, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ પણ જોડાશે. વાની છે. પીએમ મોદી વિદેશ પ્રવાસે છે ત્યારે આજે જી ટ્વેન્ટી સંમેલનમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. નાઇજીરિયાથી બ્રાઝિલ પહોંચ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદેશ પ્રવાસે છે, જી ટ્વેન્ટી સંમેલનમાં ભાગ લેવાના છે, કેટલું મહત્વપૂર્ણ છે આ મુલાકાત તેમની?
અ, બિલકુલ, કારણ કે તમે જુઓ, એક દોઢ વર્ષ પહેલા ભારતે અ, એની જે છે મેઝબાની કરી હતી, હોસ્ટ કર્યું હતું અને લગભગ એક વર્ષથી વધારે અલગ અલગ મિટિંગો, અ, કઈ રીતે અ, વિશ્વના દેશો સાથે ભારતનું અ, અ, આર્થિક અને સામાજિક જોડાણ, ભારતને કઈ રીતે અ, ટેકનોલોજીમાં ફાયદો થાય, વિશ્વની અંદર જે કાર્બન ઉત્સર્જન એ એ કઈ રીતે ઓછું કરાય, એ તમામને લઈને એક જે કન્સેન્સસ પત્ર હતો એના ઉપર કઈ રીતે યુદ્ધો જે છે એને એના ઉપર કઈ રીતે અ, કાબુ કરાય, રોગો અલગ અલગ પ્રકારના વિશ્વમાં વિકસી રહ્યા છે એને કઈ રીતે કાબુ કરાય, ભૂખમરા ઉપર અ, કઈ રીતે એને રો- અટકાવી શકાય, ટેકનોલોજીનું આપલે એકબીજા સાથે કઈ રીતે કરી શકાય અને એકબીજાના અ, સ- કારણ કે આપણે વ- વ- વસુધૈવ કુટુંબકમનો એ જે તે સમય દર- દરમિયાન આપણે નારો આપેલો અને સમગ્ર અ, વિશ્વને કઈ રીતે એક મંચ ઉપર લાવી શકાય, તાકતવર મંચ ઉપર. પણ ભારતની અંદર બે ત્રણ વસ્તુઓ થઈ હતી જે તે સમય દરમિયાન ભારતમાં જે જી ટ્વેન્ટી થઈ હતી અને એની અંદર ન તો જિનપિંગ આવ્યા હતા, ન તો પુતિન આવેલા. એટલે સવાલ એ છે કે હવે આ વખતે જ્યારે બ્રાઝિલમાં થઈ રહ્યું છે ત્યારે તમામ લોકો ત્યાં ભેગા થઈ રહ્યા છે. હવે ભા- હવે ભારત સાથેના જે સંબંધો છે ચીનના એ પણ સુધરી રહ્યા છે. સાથે અ, અ, રશિયા જે છે એ ત્યાંથી ભારત જે છે એ બ- અ, અ, ગલ્ફ કન્ટ્રી કરતાં ત્રીસ ટકા ઓછામાં જે ક્રૂડ ઓઇલ છે એ ખરીદી રહ્યો છે, એ પણ એ- એ પણ એની સાથે અ, વિ- વિકસિત થઈ રહ્યું છે. એ સિવાય બ્રિક્સ જે જે- જે દેશો છે એ કઈ રીતે એક સાથે મળે- મળી શકે, એની અંદર ઈરાન પણ આવી રહ્યું છે, એની અંદર એની અંદર બાકી જે કન્ટ્રી છે એ પણ આવી રહ્યા છે. એ તમામની વચ્ચે જીઓ પોલિટિકલ જે સિસ્ટમ છે, એ જે સ્થિતિ છે એ વચ્ચે હવે આ અ, બ્રાઝિલની અંદર રિયો ડી જેનેરો જે જે તેની રાજધાની છે ત્યાં બેઠક મળવાની હતી. સાડા પાંચ વાગ્યાની આસપાસ ત્યાં વડા વડાપ્રધાન ઉતરી ગયા ભારતીય સમય પ્રમાણે અને સાંજે સાત વાગ્યેથી પ્રથમ સેશન ત્યાં શરૂ થવાનું છે. દિવસ દરમિયાન માનવામાં આવે છે કે ત્યાં પણ તે ભારતીય સમુદાય સાથે વાત કરશે, અલગ અલગ <coughs> માફ કરશો અલગ અલગ કાર્યક્રમોમાં જે ભાગ લેશે. સાંજે કઈ રીતે વિશ્વમાં ભૂખમરા સાથે લડાઈ કરી શકાય એના માટેની જે કોન્ફરન્સ છે એ, અને બીજી એક મહત્વપૂર્ણ કોન્ફરન્સ ટેકનોલોજી અને આપસી સંબંધો માટે કઈ રીતે કરી શકાય. પણ એની પહેલાં ત્યાં એક મોટો વિવાદ એ થયો છે કે જ્યાં ત્યાં ફર્સ્ટ લેડી છે, એટલે કે ત્યાંના જે પ્રેસિડેન્ટ છે એના પત્ની દ્વારા એલન મસ્ક ઉપર એક કોમેન્ટ કરવામાં આવી છે અને એને લઈને ત્યાં એક્સ ટ્વિટરને બંધ કરી દેવામાં આવ્યું છે. એવામાં ત્યાં બાઇડન પહોંચશે, કારણ કે બાઇડન હજુ ઓગણીસ જાન્યુઆરી સુધી ત્યાં પ્રેસિડેન્ટ રહેવાના છે, કાર્યકારી પ્રેસિડેન્ટ રહેવાના છે, એટલે અમેરિકાને બિહાફ ઉપર બાઇડન ત્યાં આવી રહ્યા છે. એ સિવાય જ્યારે ચીન અને જે પણ ફિક્કી દેશના જે જે વડાઓ છે ત્યાં પહોંચી રહ્યા છે. ભારત એક જ વસ્તુ લઈને આગળ વધારશે કે જે ભારતમાં જે ફિક્કી જે આ બેઠક મળી એ બેઠકની અંદર કઈ રીતે જે રેઝોલ્યુશનો પાસ થયા હતા એની અંદર કયા પ્રકારની વસ્તુઓ કેટલી આગળ વધી, ખાસ કરીને જે અલગ અલગ દેશોમાં વિશ્વના હિસ્સાઓમાં યુદ્ધો ચાલી રહ્યા છે એના કારણે જે મોંઘવારી વધી છે, એના કારણે અનાજના દામો જે વધ્યા છે, એના કારણે જે જે વાહનો છે એટલે ખાસ કરીને તમારો પરિવહન માર્ગો છે એમાં કેવા પ્રકારના હર્ડલ્સ આવી રહ્યા છે, વિશ્વમાં ક્યાં ક્યાં જીઓપોલિટિકલ સિસ્ટમમાં જે ખાસ કરીને એન્વાયરમેન્ટને લઈને એ તમામ જે વસ્તુઓ છે એની ત્યાં ચર્ચા થવાની છે. પણ એ પ્રગતિ કેટલી થઈ, જે ભારતમાં બેઠક મળી હતી જી ટ્વેન્ટીને લઈને એમાં જે જે રેઝોલ્યુશન પાસ થયા હતા એમાં કેટલી પ્રગતિ થઈ અને પ્રગતિ કરવામાં કયા પ્રકારની બાધાઓ આવી રહી છે એ તમામ પ્રકારની ચર્ચા થશે. પણ ભારતના પોઈન્ટ ઓફ વ્યૂથી તમે જો તમે વાત કરો તો જો ભારત એક તરફ ક્વાડનો હિસ્સો હોય તો બીજી તરફ તે જી ટ્વેન્ટીનો પણ હિસ્સો બનવા માંગે છે અને એની સાથે તે જે છે એ બ્રિક્સમાં પણ હિસ્સો દાખવવા માંગે છે. એટલે ભારતની પોતાની સ્થિતિ કયા લેવલે છે અને ભારત કયા કયા ક્ષેત્રમાં ડોમિનેટ કરી શકે છે, કારણ કે તમને ખ્યાલ હોય કે જ્યારે ક્વાડમાં બેઠક મળી હતી ત્યારે ભારતે રસી ટીબીને લઈને જે રસીઓ છે એ જે તે સમય દરમિયાન આપવાની વાત કરી હતી, ત્યારે ત્યારે ભારતની જે તે સમય દરમિયાન ટીકા એ થઈ હતી. પણ હવે જ્યારે ફૂડને લઈને તમામ વસ્તુ થવાની છે, કારણ કે ભારત વડાપ્રધાનનું જે વ્યાખ્યાન છે એને લઈને જે ચર્ચા થવાની છે, તો એ ક્ષેત્રમાં ભારતની સ્થિતિ શું છે, શું ભારત કોઈ અન્ય દેશને કોઈ રાહત સામગ્રી આપવાના મૂળ સ્થિતિમાં છે કે કેમ? કારણ કે નાઇજીરિયામાં પણ જ્યારે ભારત ત્યાં ત્યાં પીએમ ગયા, કારણ કે મનમોહન સિંહ ગયા હતા અને પછી સત્તર વર્ષ પછી મોદી ગયા છે, ત્યાં પણ એમણે વીસ લાખ ટન જે રાહત સામગ્રી છે તે આપવાની વાત, મદદ કરવાની વાત કરી છે. એવા કન્ડિશનમાં ભારતની મજબૂત સ્થિતિ કઈ રીતે થઈ શકે, આ તમામ દેશો વચ્ચે બેલેન્સ કઈ રીતે સ્થાપિત કરી શકે, કારણ કે ચીન અને જે અમેરિકા છે એકબીજાના કટ્ટર દુશ્મન છે. એવામાં બાઇડને અત્યારે એઆઈથી, કારણ કે ન્યુક્લિયર જે અસ્ત્રો છે એને બચાવવા માટે, એઆઈથી બચાવવા માટે કઈ રીતે હાથ મિલાવ્યો છે, બે કટ્ટર દુશ્મન હોય એમાં ભારતની સ્થિતિ કઈ રીતે રહી શકે છે, યુક્રેન અને રશિયાનું જો તમે વાત કરો તો એમાં ભારત કઈ રીતે મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી શકે છે, ઇઝરાયલ અને જે બાકી કન્ટ્રી છે જે જે ત્યાં યુદ્ધ થઈ રહ્યું છે, લેબનાન હોય, ઈરાન હોય કે પછી એમાં ભારતની સ્થિતિ કઈ રીતે થઈ શકે છે, એ તમામ વચ્ચે આ બેઠક જી ટ્વેન્ટીની એમાં એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવા પ્રકારની ભૂમિકા ભજવશે અને એનો આઉટકમ શું નીકળે છે એ એક મહત્વપૂર્ણ જોવા જેવી બાબત રહેવાની છે. કૃષ્ણા.
આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.